સિહોર ચાણક્ય એકેડમીનું ધોરણ 10નું પરિણામ ઝળહળતું જાહેર થયું.
મારું નામ સુમરા ભૂમિકા અનિલભાઈ છે. મેં એસએસસી બોર્ડની એક્ઝામમાં 99.59 પર્સન્ટાઇલ સિહોર કેન્દ્રમાં ચોથો નંબર અને ગર્લ્સ હાઈસ્કૂલમાં બીજા નંબર પ્રાપ્ત કરેલ છે. હું છેલ્લા 2 વર્ષથી અહીં ચાણક્ય એકેડમીમાં અભ્યાસ કરી રહી છું. અહીંના શિક્ષકો તરફથી મને વ્યક્તિગત માર્ગદર્શન, ડાઉટ સોલ્વિંગ અને હંમેશા મને માર્ગદર્શન પ્રાપ્ત થયું છે. અહીં રોજ ટેસ્ટ લેવાતી અને દર દર મહિને 50-50 માર્કના, 100-100 માર્કના પેપર લેવાતા, સીટીપી લેવાતી અને છેલ્લા જ્યારે બોર્ડની એક્ઝામ નજીક આવી રહી હતી ત્યારે રોજ 100-100 માર્કના પેપર લઈને જયેશ સરે અમારું ઉજ્જવળ ભવિષ્ય કરવા માટે ખૂબ પ્રયત્ન કર્યો હતો, જેનું અત્યારે અમને રિઝલ્ટ પ્રાપ્ત થયું છે. તેમના કારણે જ તે અમે આવી સફળતા પ્રાપ્ત કરી રહ્યા છીએ અને સાથે સાથે મારા માતા પિતાના સહકારથી પણ હું આગળ વધી રહી છું.
મારું નામ સરવૈયા બંસી જયંતિભાઈ છે. આજે બોર્ડના રિઝલ્ટ દરમિયાન મેં 97.73 ગુણ પ્રાપ્ત કર્યા છે. હું પ્રાથમિક ધોરણથી અહીં ચાણક્ય એકેડમીમાં અભ્યાસ કરી રહી છું. હું અહીંના વિષય શિક્ષકો દ્વારા મને સતત વ્યક્તિગત માર્ગદર્શન અને ડાઉટ સોલ્વિંગ કરાવવામાં આવે છે અને શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. હું મારા આવા સારા ગુણનો શ્રેય મારા માતા પિતાની સાથે સાથે જયેશ સર તથા મીનાક્ષી મિસને પણ આપું છું અને તેને ખૂબ ખૂબ આભાર માનું છું કે તે સતત અમને માર્ગદર્શન પૂરું પાડે છે અને અમને હંમેશા શિક્ષણ બાબતે હેલ્પફુલ રહે છે.
આજરોજ ધોરણ 10 એચએસસી બોર્ડનું પરિણામ જાહેર થયું. દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ સારા એવા માર્ક્સ પ્રાપ્ત કર્યા. ચાણક્ય એકેડમી સિહોર છેલ્લા ઘણા વર્ષોથી શૈક્ષણિક કાર્ય ક્ષેત્રે ખૂબ જ પ્રગતિશીલ રહી છે અને આજરોજ ધોરણ 10નું પરિણામ જાહેર થતાં ચાણક્ય એકેડમીની વિદ્યાર્થીની સમરા ભૂમિકાબેન અનિલભાઈ, જેમણે સિહોર કેન્દ્રમાં ચોથો ક્રમાંક અને ગર્લ્સ હાઈસ્કૂલમાં બીજો ક્રમાંક પ્રાપ્ત કરીને પોતાના માતા પિતાનું ગૌરવ અને અમારો ઉત્સાહ પણ વધારેલો છે. સતત 12 વર્ષથી આપણી સંસ્થા છે એ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓમાં 95થી લઈને 100% પરિણામ લાવી રહી છે અને એ જ રીતે 2 દિવસ પહેલાં 12મા ધોરણના રિઝલ્ટમાં પણ મેર ધ્રુવ ગગજીભાઈ, જેમણે 12મા ધોરણમાં 98.96 પર્સન્ટાઇલ સાથે શ્રી એલડી મુની હાઈસ્કૂલમાં પણ પોતાનો પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલો છે. ધોરણ 10 અને 12ના તમામ વિદ્યાર્થીઓએ જેમણે ખૂબ જ સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે તેવા બધા જ વિદ્યાર્થીઓને ચાણક્ય એકેડમી પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન.